મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં ઘન જંગલોથી ઘેરાયેલ સહ્યાદ્રી પર્વત શ્રેણી વચ્ચે સ્થિત ભીમાશંકર જ્યોતિર્લિંગ ભારતના 12 પવિત્ર જ્યોતિર્લિંગમાંનું એક છે. આ ઐતિહાસિક તીર્થ સ્થળનો શ્રીમદ શિવપુરાણ અને સ્કંદ પુરાણમાં પણ ઉલ્લેખ જોવા મળે છે. પૌરાણિક કથાઓ અનુસાર અહીં ભગવાન શિવે ત્રિપુરાસુરના પુત્ર ભીમનો સંહાર કર્યો અને ત્યારબાદ તપસ્યામાં લીન થયા. તેમની તપસ્યા થકી અહીંથી ભીમા નદીનું પાવન ઉદ્ગમ થયું, જેને નદીઓમાં માતૃત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. નાગરા શૈલીમાં બાંધેલું આ મંદિર પૌરાણિક શિલ્પકળાનું જીવંત દર્પણ છે. મંદિરમાં આરતીના સમયમાં ગુંજતા ઘંટનાદ અને ધૂપની સુગંધ ભક્તોને શાંતિના અનુભવ તરફ લઈ જાય છે. મંદિર પાસે આવેલ ભીમાશંકર વન્યજીવ અભયારણ્યમાં અનેક વિલુપ્ત પ્રજાતિઓ જોવા મળે છે. આ જંગલ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ હોટસ્પોટમાં પણ સમાવિષ્ટ છે. અહીંયા શ્રાવણ માસ અને મહાશિવરાત્રી વિશેષ ધામધૂમથી ઉજવાય છે. હજારો ભક્તો પહાડો પાર કરીને પગપાળા અહીં દર્શને આવે છે. ભક્તિ અને કુદરતના આ સંગમ સ્થળે અનેરી શાંતિ અનુભૂતિ થાય છે.